અમારા ભાઈબંધ બહુ બીજી છે.
મારા ભાઈબંધ લાવે છે ગુજ્જુ, વિસનગરના ગુજ્જુ સ્ટાર.
હેલો મિત્રો, તો આજે અમારા દિવસની શુભ શરૂઆત થઈ ગઈ છે અને આજે અમે ઘરેથી નીકળ્યા છીએ અને આજે અમારે જવાનું છે હિંમતનગર જોડે એક કઠવાડિયા કરીને ગામ છે, એવા લાઈવમાં જવાનું છે. તો હું, અજય, પછી જયરાજ ભોણો, પછી જયમીન ભોણો, એ પાછળ નહીં દેખાય, ઊંઝી જેવો. તો બસ અમે આ ઘરેથી હવે નીકળી જાય છીએ. તમને બતાવીએ કે અમે કઈ કઈ જગ્યાએ જવાનું છીએ, એ તો તમને ખબર જ હોય, હિંમતનગર જવાનું હોય એટલે. તો ચાલો મિત્રો, આમના આમ બ્લોગમાં જોડાયેલા રહેજો. તો મિત્રો, અમે વિસનગરથી તો બહાર નીકળી ગયા છીએ હિંમતનગરના રોડ ઉપર અને હવે યાદ આવ્યું કે હિંમતનગર તો અમારા એક ભાઈબંધ છે ભાવેશભાઈ પંચાલ કરીને, જે કેમેરા સર્વિસ કરે છે. તો એમને અમે કોલ કરીને વાત કરી કે અમે ત્યાંથી નીકળવાના છીએ, તો અમે ચા પીવા આવીએ તમારી ઓફિસ ઉપર. એટલે તો મિત્રો, અમે ટાઈમ વધે કે એમના ઓફિસ ઉપર જઈશું ચા બા પીવા માટે. તો ચલો મિત્રો, તો હવે નીકળીએ.
જય માતાજી ભાઈલું.
જય માતાજી.
અમે જતા હતા ને દોરવા પોર, તે આટલે હમણાં ગાડી આવતી હતી.
હા,
આ અવાજ નહીં લેવાનો.
ભાવેશભાઈ તો ગાડી જોઈને ખુશ થઈ જશે ખાલી. હા બસ.
હવે આના પેલો સફાઈ દિયો લાઈટ એ બધી ડિઝાઇન કરીને તો થવા દે.
તો
એ તમે ભવલાનો લુગડો લાવી દો ખાસા બધો જોડ, પછી આપણે શૂટ કરીએ એનું ભવલાનું.
I never really know what's going On. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things you never
Make a U-turn.
There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. Losing almost all my energy. It's getting hard to talk.
ભાવેશભાઈ, ભાવેશભાઈ,
હે ગુજ્જુ,
અમારા ભાઈબંધ બહુ બીજી છે.
મારા ભાઈબંધ આવ્યો છે ગુજ્જુ. મધુરા ભાઈ ને વિસનગરના ગુજ્જુ સ્ટાર.
મિત્રો, જેમ અમે કહ્યું હતું કે અમે હિંમતનગર આવ્યા છીએ એટલે અમારા ભાઈબંધને ભેગા થવા તો અમે ચોક્કસ જઈએ જ. તો વ્યસ્ત હતા તો પણ અમારા માટે ટાઈમ કાઢ્યો એમને. તમે વિડીયોમાં આગળ જોયું કે એમનું કામ કેટલું ચાલુ હતું, છતાં પણ અમારા માટે એમને ટાઈમ કાઢ્યો છે. તો એમનો ખૂબ ખૂબ આભાર. કંઈ કહેવા માગો?
હું કહેવાનું કે ભાઈબંધ, હે ભાઈબંધ માટે લે ઉભા ના થઈએ તો હું કોમનું પછી કોમ તો આખી જિંદગી કરવાનું.
તમારે જે કહેવું હોય. હા, ના ના, મને લાગ્યું હતું મૂકું ભાઈબંધ આડું કોઈ ઊભા થશે કે નહીં થાય.
હે ભાઈબંધ આજકાલનો વિડીયો બનાવશે ને, પેલા તો ભાઈબંધ છે આપડો તો. હે.
વાત સાચી. તો મિત્રો, અમે અહીંયા આવી ગયા છીએ એમને સ્પેશિયલ મળવા માટે. હવે અમારા માટે સ્પેશિયલ ચા લાવશે, અમે પીશું. ઓકે, આ બાત તો જો બતાવી તો દઈએ ને.
શું ખાતા કારેલાનું?
કારેલાનું. હલો.
આ ભાઈ, કારેલાનું શું આવે?
હલો.
ઓવા ઓવા ઓવા, પેલા
કે ભજીયા બટર બટર કરીને ખાવાનું.
એટલે નોમ નહીં યાદ આવતું. ના ના, ભજીયો તો ખરો, પણ ભજીયો તો હતો જ કે મરચો ટાઈપ.
ડબ્બો પડે.
ઠંડી ઠંડી. ये हमारी गाड़ी है, हम भी ठहर रही है, हमारी गाड़ी भी ठहर रही है।
હું તો બુટાય નહીં પહેરીને આવ્યો.
ये पीछे दिख रही होगी। રમેણનું લાઈવ પતાવીને આવી ગયા છીએ.
આ મેં ખાધા તો એ મેહોણા ઘરે હતો.
શિખર રમેણનું લાઈવ શૂટિંગ કર્યું કે નહીં કર્યું એ ખબર નહીં.
અરે ઘરે આવી.
જો શૂટિંગ કર્યું હશે તો અંદર જોઈન્ટ કરીને બતાવી દઈશું.
એકલો ઘરે આવી કે શીખવા આવી?
તો ચલો, અમે તો નાસ્તો કરી લઈએ.
તીખે મીઠે.
તમારા મસ્કાબન ને ચા આવી ગયો છે.
ઠંડી તો કે હું જ છું હો.